વધારે વાર બે જણા એક તો એક ને એક આ બાજુ વિરોધ મેલાવ. મંગરુભાઈ શું કરો?
આ શું બેઠા અમે?
શું ચાલે?
બસ શાંતિ.
એવું
શું ચાલે તમારે?
બસ શાંતિ. હું કહું આજ મંગરુભાઈ ભણી જવા દે, શું ચાલે પછી?
તમે બિઝનેસમેન ખરા એટલે નવરા પડતા આવે એમ.
તો આ બિઝનેસ કામ જ જવાનું હોય, નવરા જઈએ એવું
મૂરા કર્યા છે, લે દીજો ખાવા હોય.
એવું હા, એટલે કહેજો ને લઈ જઈશ.
બીજું તો કુડા કુડા છે. શું ચાલે?
આ બધું કેવું કરી મેલ્યું લે? આવું કોને બનાવ્યું તું આવું? ખજમ બધો કરી મેલ્યું છે.
એટલે આ અમારે મારો દુશ્મન છે ને, બોરવેલ બનાવી દો.
આ જો બધું એટકા બેટકા બધું ગંદકી બનકી બધું તમારા બાજુ નાખ
મારી કોપી મારીને એને હોય જ મૂરા કર્યા પા.
એવું
હું તો બોલતો નહીં એટલે કશું ના કરું.
હું એટલે જ તો વિચારતો હું બે ભણી આ બે
દીપુ આપણે તું ભેગો ઓટો માં જાઉં, વાંધો બાંધો ના આવે.
બનતું હે ને, બે બાજુ મોરા કર્યા હે, હોઈ પાટી માં એવું લાગ્યું મને તો.
મારી કોપી મારા હે તો.
એવું બાર બાજરી કરવા ફરતો હતો, રાત પડે ને તો રહેવા દીધું.
શું કર્યું તમે? એવું છે?
હમ
શું ચાલે?
બસ એવું ને એવું હોય આપણે હવે ચો નવાઈ જૂની હોય કશું
આફત તો કશું કરે મારું હેરો તો પગ પગ ભાજી જ કાઢવા હે કાઢ્યાના.
એવું
હું જો દેખાડા મારતો રહેશે કે ખખડી ઓ દેખો છે
મારી હોત ધારી
હાલવાની છે.
આ પ્લાસ્ટર ના માર દેવાય.
હવે થોડુંક વરસાદ પડ્યો એટલે બધું ગાડી નથી આવે ને એવી રેતીની.
એક તો પેલા રસ્તો એવો બનાવે ખોદા જેવો,
હોવે મારો હાલ વરસાદ અંબાલાલ લાગે છે, અંબાલાલની સિસ્ટમ વાગે છે અત્યારે તો ખબર તમને?
એને મારવાનો
એ તો સાચું ક્યાંક બચારો.
એ વરસાદ પાડા પડે તો
મારે તો ખોજ નહીં જે વરસાદ પડે વાંધો ને આપણે.
હા પાણી વાળવાનું ઓછું થાય તો બોલાના બોલાના જો બનાવે તો તમારે એના બનાવી દે.
હા, પૈસા નહીં હાલવા થોડા.
મા ઘરે હું ગરીબ હું
એ તો પૈસા હવે કોઈ મોરા વેચે ને તો બે માલ ને મકાન ને બોરવેલ એવું બધું બનાવું.
હા જવાનું નીચે બે હાથ દેવાના
એને તો મને કશું મારું કરતો દેખાય ને પગ બગ ભાજી જ કાઢવા.
બસ એવું કામ દવાખાના ભેગું કરી દેવાનું.
હા, નહીં આયા બે હતા ના રમવા જવું હોય
દેખાડા ઉપર પડતું તું મારતો તો.
ના ભાઈ.
એટલે આ પેલો જ હોય કાર્યો છે ને તે તો પણ આ બંકો નાખવા છે.
હા એ તો મને ખબર મંગરુભાઈ ના કર ગામના બધાની વાત થાય પણ તમારી વાત ના થાય.
ના વાત સાચી, પણ હવે તો થોડુંક કોમના લીધે લોસા મારી ગયો ને મને હે ને આવું જ કરી ખાય, પણ હું નામ જ નહીં દેતો,
બારી હોઉં છું એમને જ લખા લેવાનું.
પગ બગ ભાજી કાઢ્યો ન કઈ.
આપણે એમના જેવું કરીએ ને તો આપણે એમ જેવા જ ગણાઈએ, એમ કરતા એ કરે ને એ રહેવા દે. જીવન બધું કસું બસું કેવું નાખ્યું એટમ બેટો એમાં તો હમો ના મિલતા.
તો હાલવી જ છે, જોવો ને ત્યાં આ બધું છે ગણેશ સાહેબ.
આ માર્કેટ થોડો સારું બોરવેલ ને એવું બનાવી જો ને.
હા,
મળે એટલે તમારે ક્યાં તું હજુ ઓળખતા નહીં મંગરૂપભાઈ કે.
તમે એવું કહેજો એને કે આવું બધું ના કરીશ, મારશે અત્યારે મગજનું જયેલું છે.
હમ એ તો હું કહીશ ને, એ તો મળશે એટલે.
આગેવાન બાગેવાન તો આ બંકો પહોંચી વળશે પા.
હા હા
તારે ના બે તો શું કહું,
સારું છે, તો હું જઉં.
બે નહીં.
ના, પણ મારે હજુ ખેતરમાં અંદરા જોવા જવાનું છે.
સારું સારું,
પણ મળે તો મારજો એમ ફરતો.
આ મૂળા લઈ દેજો ખાવાનું પા.
હા, એટલે થાય એટલે કહેજો ને તમે.
સારું.
હા હા. બેઠા લાગે છે, બીજું કોણ છે જોડે? નવતર હોય એવું લાગે. જવા દેજો, પેલા વાટો મારો એમની છે ગરમ કરવા દે. બે બાજુ વળવા છે ને તો મજા આવે.
ચાલ એને પ્લાસ્ટર બાકી થોડું જો.
એટલે ઉપર સજા પડો ના ટીનુલાલ, શું કરો?
લે, કોણ આવી ગયા?
હું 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 બસ સારું, શું કરો?
ચો સારું હે ત્યાં બસ બોરવેલ ઊભી કરી જો.
સારું કહેવાય.
ઓ સિત્તેર હજાર રૂપિયા ખર્ચો થયો.
હા, નીચે જ બેસો પણ ઉપર ને ઉપર કઈક પડશો પણ વાગશે.
ન્યાચે ઉતરું
હવે નીચે ઉતરો.
હવે આપા ને.
વાય રતનભાઈ.
આ કોણ છે જોડે? રતનભાઈ પણ જબરા દેખાય તો દેખાતા નહીં. વાતો વાતો
અરે થોડું કામ બાકી રહી ગયું અમારે, જુઓ ને. આ થોડું પિલ્લર મારવાનું બાકી રહી ગયું છે, આ પેલું
જબરું બનાવ્યું પા. હા,
આ ના બાકી પણ પેલા હે ને પાછું
પ્લાસ્ટર.
લે
આ મઠા
વાળી દેતા.
હોય ટીનુભાઈ, એ નીચે આવો, નીચે આવો, વાત કહું.
વળવાર થઈ ગઈ અમે ભાઈ, આમાં વળવાર થઈ ગઈ એટલે ભાઈ પડી
અહીં બેઠો બેઠો
હા ભાઈ, હોભર છે, માથે પર છે, અહીં નીચે આવો ને.
મેળવવાનું
પણ અહીંયા કયો ને આ શું
હે, ઉતરો ને નીચે.
તમે નીચે આવો ટીનુભાઈ.
એવું તો ઉતરાતું નહીં મારે તો.
તો રતનભાઈ વાપરી જાય ને તો માથો પડે
અરે આ વાની ઉપર આવતા ને.
બરાબર હું આવી ગયો.
કેવું.
અહીં પર અહીં પર અહીં પર જો હું ઉતરું.
હા, ઉતરી પડો.
પડો ના પા.
શું બોલો?
એ એટલે કે જબરું બોરવેલ ને બોરવેલ બનાવીને બેઠા ને તો એમ પર તો એને માર્કેટ તોડી છે.
માર્કેટ
મુરા વેચે ને એટલે બે ત્રણ માલનું બનાવવું છે એમ કે બોરવેલ બે બનાવી દો.
એટલે મુરા પંદર હજાર થતા નહીં. શું તંબુરો એવો ઘર બનાવવાનો?
સાચી વાત તમારી હો.
હવે તો તો ખરો ભાઈ.
આપણું ઓયલું સરખું કરાવતો નહીં.
હા, એકા બેકા મા બાજુ નાખ્યું કે મળીને તો એક વાર કે હમે નહીં મેળ કે ટોંગા બોંગા ભાઈ છે કે હું કો ના એવું કરાય.
મારા ઘર છે નહીં તમે બે માલનું હેડા તો ખાતામાં ઊભી જ થતી નહીં.
હવે ભાઈ કીધા હતા મારે એવું કે
આ મજૂર ચેવા લઈને આવ્યા તારી ઇથિન બીજી આવીને આસીન નહીં જાય આવીને આવી.
એટલે પેલા હવે હે ને આ ખાબોચિયામાં પાણી બહુ પડી જાય.
અને હા કે પેલું તમે એકા એવું નતું નાખ્યું તો કે અહીં પણ નાખે ને તો અહીં પર તો આમ નાખું કે અહીં ખેતર છે ઉપર થઈને જોજે.
એવું કે ઓ રતનભાઈ ઉપર ટોકામ કચરો જોઈ આવજો, જાવજો.
ઉભા ભાઈ જો
અને ટોકા તો અહીં પર તો નરું ઘેર જાય ને એટલે
હા, એકા એકા હે જોઈ.
હા, જોઈ લો ભાઈ,
ઢેખારા નાખું મેં એવું કીધું.
હા, મને બતાવો.
ઉપર ચડી જો હો.
હા
માને મારે તો હું
અરે આ સીડી તો આપણે હારી નખાઈ લ્યો,
યા તમે
હું અહીં ઊભો રહું, તમે જાઓ ને.
પગથિયા બનાવવાની જરૂર ના પડી લ્યો આપણે.
વાત ખબર મારી. એ ખાટલો ને ઇંગલો છે ને એ ત્રણ સીડી છે મારે.
સાદું
વાત ના થાય
આ કા દેખા આઈએ પર નાખજે.
નહીં પણ આ શું મારશે ટીનુભાઈ?
એટલે શું મારે તંબુરો
ટીનુ, ટીનુભાઈ,
તમે હો એટલે હું હોય ને.
વાહ
ટીનુભાઈ, ટીનુભાઈ,
આ ઢેખા દે બધા ભરી મેલે આપણે.
નેચે નાખી દે,
એ ટીનુભાઈ
આપણે આખું આમ નાખી દો.
ઓમ નાખ્યું
વાપરો હો.
આમ
તમે હો એટલે હું હોય તો મારું બધું કચરું દેપા નાખી દઉં, ખબર છે?
ખતરનાક બોલજો તો.
હા, ના દેખા દેખા ના કરતા શું
આમ કેવું કહેતો હતો કે મંગરુભાઈ આમ છે ને ત્યાં છે.
હવે હવે તા મંગરુભાઈ કે આમ ખાલી ખોટી ખેંચાય છે ને.
અરે આ ગામમાં મેટર થઈ
रूम भाइयों, सिस्टम फाड़ देंगे।
આ બધા કોને પૂછતા? બારે પૂછે નાખા.
મને એકવાર નીકળી જવા દે.
ક્યાં હોય? હજી ખબર મારી વાત. આ ત્યાં મારું બધું કર્યું હે, કોપી મારી મુરામ ફુરા.
અરે મુરા કોપી.
આ એક તું દાના ગામમાં કશું ચાલતું નહીં. આ લો- બે લોનો લે ને હે ને આમ પેલો જે પડશે ને તો તાર બાર વીઘો મેલે પૂરી નહીં થાય વાત કરાવી.
બે. અને એક વાત કે કોપી એટલે સીઝન
આ બધું આમ નાખી દે આમ હે. આમ જો નાખી દે બધું. આપણ નાખી દે.
અડે અડે હા.
તો નહીં એટલે પછી મારી વાજે પડ્યા. આ ચા ભાઈ.
ના, ના, મંગરુભાઈ
અત્યારે અત્યારે તો આ ઠેકવાના હે ટીનુલાલનું.
જેસીબી બોલાવે છે ને, આ તારું બોલવા આપા પકડ ના મેલતો નકર લાફો મારી.
મને ખબર હે, મને ખબર હે.
ઉતરવા દે.
જો આ પડશે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
આપા પગ તું એ તું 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 એનો કારીગર આપણને આવે.
તમે- અરે તમે
એ શું તમે માર ખા કરો? મને મારો ને વેજી વેજી મારી.
અરે આવું ના કરવાનું હોય આપણે. અરે તમે ના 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 વળશો, ના વળશો, આવું ના વળશો. ના વળશો તમે, ના વળશો, ના વળશો.
જવા દો ને, તમે શું માર
પપ્પાને આ જેસીબી બોલાય ને. બોલવા બોલવા તમે છેટા નાખી જાઓ વાતમાં ખબર છે ને?
ના ના, કશું ખબર નહીં.
કાલે હે ને જેસીબી બોલાવીને આ બધું જોઈને આમ નાખતા હતા. આવતી ના આપા.
ધક્કો નહીં મારવાનો.
અલ્યા, તમે પાછળ આવો.
એટલે તું તું મને શું દા-
અલ્યા, ના મારશો.
ઓ બા, છોડાવ દે,
મરી જશે, મરી જશે.
છોડે તો નહીં.
એ તો ઘરે નહીં હોય તો.
ના મારશો, મંગરુભાઈ. મરીને જતું રહેશે દવાખાને.
અરે આવો માર ખાશી લે ઓય, અમે ખોટા આવો ના ના, એવું નહીં કરવાનું.
ટીના ટપક્યો.
અલ્યા, ના.
બાજે તો આને ખરી પણ.
અલ્યા, ઉભા રહો. ઓય, ચીનુલા, તમે
કેમ વળા છે લ્યા? ઓય, કેમ વળો?
લે, સોમભાઈ સમજાઈ દો તમારા ભાઈ.
હા, હું યાર તમે ખેતામાં જોતો તો
એટલે પણ આ બધું જોને કેવું નાખીને કર્યું.
બહુ દાદાગીરી નહીં બતાવવાની, માપમાં રહેવાનું.
એ તો માપમાં છે.
જો બહુ વળવાનું.
તું અમારા મેટ્રોમાં પડશે, તું અમારા મેટ્રોમાં પડશે. સમજે પડે સમજે.
ઓય, મને મારા હો. મને મને
ના, લા, મારો
લે હાલો, આપણે આમ હેડીએ આપણે.
તમે શાંતિ રાખો.
આ મારી ગયો, મારી ગયો, આ પછી મારતો
જબરા વાળા મજા આવે ને?
પેલા નાખી ગયા, ચાલો.
હા, જબરા વાળા હે, મજા મજા આવે.
તમે કશું કર્યું હતું એમ?
બે બાજુ પૂછ મારી હતી મેં તો.
એવું?
હવે પાછળ રાખી મારી.
જરાક જરાક.
અત્યારે બેસો છે.
દાદાગીરી બતાવ રીતિ.
અસલી મારનો છોકરો દેખ ખબર પડે એક ના એટલે ખબર પડે.
બસ બસ.
મારી
લે પેલા બોલે રે, છોડાવ છોડાવ છોડાવ.
ના મારશો.
ના કરશો હેડો, તમે આવું ના કરશો, તમે વળવાનું ના રાખશો.
મંગરુભાઈ રહેવા દે, છોકરું સમજીને છોડ દો.
આજ તો તને જવા દેવું, કાલ જો જોજે બધું તારું તોડી ના જાય.
હવે મંગરુભાઈ તમે વાંધો નહીં, હા ભાઈ વાંધો નહીં, વાંધો ના ના, એવું ના એવું ના કરશો, એવું ના કરશો,
આપણે તો આપણા બિન નેતા હતી. તું તીજો તો અહીં આવે તીજો.
મને મારી
ના કરશો લે તમે આવું ના ના વળશો લે તમે.
એના ઉપર નામ ના દે, એના ઉપર નામ ના દઈશ તો. હા શું ભાઈ, અત્યારે જવા દેવાનું.
ભાઈ તમે હવે તમે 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 બે ઘેર નહીં જવા તા?
આ બે જણા વડાડવા આયા હતા.
એના હું સમજાય છે, એનો હું સમજાય નહીં છે તો
એ ટીનુભાઈ અહીંયા આવ દે.
કોઈ એમને કામ અપાઈ દેવું.
તમે તમે હા જાઓ,
સમજા લેજો, આજ પછી આવે ના આપા.
એને સમજાય નહીં ચાલો તો તમે જાઓ.
હા,
એટલે તમે ના મેં કીધું ને, ના ના
પાછી આઈ જા આઈ જા આઈ જા આઈ જા.
સાચું કહું, આ ટીના ટપકે
નહીં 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 આપણે
ભાઈ ઉભા.
જોજે, સાચું કહું,
સાચવી લેજા ઘેર
ના ના કીધું
આ
કોદા ભાગી ના આયા
ને, ના કીધું ને હે
નહીં, આ નહીં ઠેકો હેરો
એટલે રતનભાઈ,
ચાલો
અત્યારે લગી
એ રતનભાઈ ઉભા રે, ઉભા રે.
ના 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 અત્યારે હેડો તમે મારો ના
એ વાત સાંભળો ને,
હા,
ખો.
તમને કેટલું બધું મારી ગયો આવું સાલ.
અરે ના લે અત્યારે મેલો સારું.
કાલે આવજે, તને ખબર પડે.
એમની બાપના શરમ એવું કશું કહેતો નહીં.
ના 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 મેં કીધું ને તમે. અરે લાવ લાકડું લાવ
મારો મને હું તો હતા ઊંઘા દીધો.
બાકી
લાવ.
હા, અત્યારે દાદાગીરી મારી પણ કાલે આવજે જો ના આલું.
એટલે કાલે વારે
અલે અત્યારે હોય અત્યારે બધું
કેવું કે જો
સમજાઈ દેજે. હા, સોમના ત્રણ હોતા ચાલ પછાડી.
મને ના અત્યારે હોય અલે
હા,
કોને કે છોકરો કોને કે હવે આજે છોકરો કે
અત્યારે હવે સમજો લે. હા હા ઓય ઓય અત્યારે હેડો હેડો તમે. હા
છોકરો કોને કે આજે તારી આવડે.
લે યતારે હવ પાર કરે.
બસ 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 બસ.
મોરે મોરો આઈ જા, ખબર પડે. મોરે મોરો જાય કયા
લે તમે
એટલે ના મરાય,
જો, મોરો મોરો આઈ જા, ખબર પડી જાય. મારો
મરચું નાખીને આવશો રે. મારું મારું નહીં, આ તો આ અમી લીધે દીપા લઈ ગયા.
તમે મેં કીધું ને. અરે
અમની લીધે કશું નહીં કરતો આખો પાદ આવડે હાલે.
હા તમે હેડો લાવ લાકડું નાખી દો લાવ.
અરે વાત તો કશું મજા ના આવી કાલે, વાત તો ઓછી મજા આવી.
ભાઈ પડી નથી આગળ પેલી આ પડી લે,
શું વધારે વધારવાના એલા તો ઓમ નાખા દો વડે લાવી લીધો.
પેલી પડી લે.
એક તો રતનભાઈ, એ રતનભાઈ અહીંયા આવો, વાત કહું
હા ભલો
લાલ લે પીએ.
તો આ રતનભાઈ ખરેખર મારતા ને તો છોડાઈને લાવી દીધું. એ ખરેખર મજા આવી તો તમે શું લેવા લઈને નાખી છે?
એટલે છોડાવવો પડે આવું કોક વળતું હોય ને છોડાવવું પડે
વાંધો ને કાલે વળાઈએ કાલે કે તો આમ જોવાની મજા નથી આવી તમે?
એવું મજા આવી પણ વળ્યા તો તમે કેવું કીધું બા તમે?
તારે હવે હું કહું મંગરુભાઈ કહું પેલો તમારા વિશે આવું ક્યાં હે, અને તેનો લાલને એવું કીધું કે હું કહું તમારા વિશે મંગરુ કાકા આવું કે હે.
હા એક દોડા રે એવું કે કાલે ફરી ન વડાડી આપણે બીજાના થઈને એવું કરો
ઓવે ઓવે મજા આવે. હા બે હાથ દીધા હતા શું ભાઈ હતી નહીં જતા પણ જોડે હોતા એવડે કાલે નતા.
તા એવું એમના ભાઈ એમના ભાઈ એમના ભાઈ હતા ને.
ઓવે ઓવે
હા એટલે બે જણા થઈને બહુ મારે છે એવું લાગે.
ઓવે આપણે જોવાની મજા આવી, પિક્ચર જેવું લાગ્યું મને.
હા તારે
આપણે.
કાલ પછી ના વરાડીશું ભાઈ.